ભચાઉ તાલુકાના લાકડીયા ગામે જૈન સંતોએ વાજતે ગાજતે જૈન જૈનતરોના ઘરે પગલાં કરી આશીર્વાદ પાઠવ્યા. આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આચાર્ય ભગવંત કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન કૃતપુણ્ય વિજયજી મહારાજ સાહેબ અને આચાર્ય ભગવંત અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબે તાજેતરમાં ભચાઉ તાલુકાના લાકડીયા ગામે વાજતે ગાજતે જૈન સંઘના ભાઈઓ અને બહેનો સાથે સતત ત્રણ દિવસ સુધી જૈન જૈનેતરોના ઘરે પગલાં કરી આશીર્વાદ પાઠવ્યા હતા. મોટી ઉંમરના ભાઈઓ અને બહેનો જે મહારાજ સાહેબના દર્શન વંદન કરવા ઉપાશ્રયમાં જઈ શકતા નથી, તેમણે ઘર બેઠા મહારાજ સાહેબના દર્શન વંદન કરીને ધન્ય બનવાની લાગણી વ્યક્ત કરી હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. લાકડિયા શ્વેતાંબર મૂર્તિપૂજન જૈન સંઘને ત્રેપન વર્ષ બાદ સાધુ ભગવંતોના ચાતુર્માસનો લાભ મળ્યો છે, તેથી સંઘમાં હર્ષની લાગણી ફેલાઈ છે. જૈન સંઘના ટ્રસ્ટીઓ સર્વશ્રી રામજીભાઈ થાવરભાઈ હીરા, પ્રેમજીભાઈ નંદુ, હેમરાજભાઈ ગડા તેમજ મુકેશભાઈ ગાલા અને શ્યામજીભાઈ હીરા વગેરે ચાતુર્માસને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
લાકડીયાની અંદર ઘરે ઘર પગલાં થઈ રહ્યા છે. લોકોના અનુમોદના લોકોની થઈ રહી છે કે અમારે ઘરે પહેલીવાર આટલા વર્ષો પછી પ્રથમવાર પગલાં થઈ રહ્યા છે. અમે આનંદની અનુભૂતિ કરી રહ્યા છીએ અને લાકડીયાવાસીઓ પણ બધાને આનંદ છે ખૂબ જ. સંઘનો બધા અહીંયા ગચ્છ કાંઈ નથી, ચાહે કોઈ પણ હોય, સ્થાનકવાસી હોય કે તપાગચ્છ હોય, બંનેનો સંપ સારો છે, મૈત્રી સારી છે. આ એક રળિયામણું છે. જીનશાસનમાં એકતા જરૂરી છે. જ્યાં એકતા છે ત્યાં ભેદ નથી. કદાચ ધર્મથી અલગ હોય પણ આખરે તો મહાવીરના અનુયાયી છીએ આપણે બધા, એટલે ક્યાં પણ ભેદ કરવાનો નથી અને એકતા જીનશાસનની જ રહેવી જોઈએ અને જીનશાસન એનાથી જ મહાન બને છે.
દેવ કી જય, મહાવીર સ્વામી ભગવાન કી જય, શાંતિનાથ ભગવાન કી જય, આદિનાથ ભગવાન કી જય.